ભરૂચના નર્મદાના દશાશ્વમેઘ ઘાટ પર અજાણ્યા પિસ્તાલીસ વર્ષીય યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા મૃતદેહ નદીમાંથી કાઢી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી. પોલીસે પ્રથમ અકસ્માતે મોતનો ગુનો નોંધી અજાણ્યા ઈસમના પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર ભરૂચના દશાશ્વમેઘ ઘાટ પર ગુરુવારની વહેલી સવારે નિત્યક્રમે સ્નાન માટે જતા લોકોએ નદીના પાણીની બહાર એક પિસ્તાલીસથી ઓગણપચાસ વર્ષના યુવકનો મૃતદેહ નદીમાં ડૂબેલી હાલતમાં જોવા મળ્યો હતો. જે અંગેની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી હતી. ધર્મેશ સોલંકી અને સાથી ટીમ સ્થળ પર દોડી આવ્યા હતા અને નદીમાંથી મૃતદેહ નજરે પડતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. જે જાણ થતાં પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેમજ મૃતકના પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી. પોલીસ દ્વારા પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધાયો હતો.